કંઈક એવું મન દેખાણું હોય, કોકનું એવું આહુડું પડી ગયું હોય ને, અને કોકનો હવે છેલ્લી ઘડીએ શ્વાસ રહ્યો એ આ સ્મરણ કરતું હોય કે કદાચ આ કથા પતે અને આ કદાચ જો બજરંગદાસ બાપુ કે કદાચ અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ અને મર્યાદા પુરુષોત્તમ જો રામની કંઈક કૃપા થઈ જાય અને પાદરું થઈ જાય ને એમાંય જો કદાચ મારા ઠાકરે દોટ છોડી હોય એટલે પાદરું જ હોય ભાઈ. સમજાય? એટલે વધારે ટાઈમ ન બગાડવાનો, કારણ કે ભજન છે. ડાયરો હોત ને પેલો દાખલા વાળા નહીં તો ઘડીક બેહાડ રાખે, પણ ગેરમાર્ગે જતા ના રહો, કોઈના કહેવામાં ના આવી જાઓ. કારણ કે ભગવાને બધાને નાનું મોટું, કોકનું વધુ ચાલતું હોય, કોકનું ઓછું ચાલતું હોય, પણ બુદ્ધિ બધાને આપી. કારણ કે કોઈ ઘરમાં પડેલા પૈસા ઉકાળામાં ન નાખી દેતું, એટલે કોઈ ગાંડું તો નથી છે બાપુ. કોઈ હમણાં તો હુંડલામાં ભરીને જો ઉકળે પૈસા નાખ્યા હોય તો ગાંડો ગણાય. ગાંડું કોઈ નથી, ગાંડા જગતને બનાવે છે બાજી બાજી. એટલે જો આજ આવ્યો છું અને મારે રામાયણ વિશે કહેવું હતું, હમણાં માં ટૂંકમાં બોલીને પાછું જતો રહ્યો, હું ભૂલી જાઉં પાછું. તો એ યુગ હતો, સત્ય પોરો હતો કે રામના નામે પથ્થરે તર્યા હતા. અને મારે તો તમને બધાને એક જ બોધ આપવાનો છે કે ભૂદેવોમાં તે મહાન વ્યક્તિ થઈ ગયો કે રાવણ. રામની સામે કોણ હતો? રાવણ હતો. અને રાવણ જેવો કોઈ જ્ઞાની પુરુષ નતો ભાઈ. સમજાય હે ને? આ એક આપણને બોધ આપવા ભગવાને આ બધી લીલા કરી છે. અને કેટલો તાકાત વાળો કે નવે નવ ગ્રહ રહ્યા ને એ એના ઢોલી આમ બાંધી રાખતો હતો. કેટલી તાકાત છે એના, કલ્પના તો કરો. અને તમને મને જો કદાચ એમાંથી એકાદો રાહુ કેતુ નડે ને તો ત્રણ પેઢીનો નાશ વાળ દે. એ નવે નવ બાંધી રાખતો હતો, તોય જ્યારે ધર્મની વાત આવી અને પોતાનો લીટો ઓળંગ્યો અને મહાદેવનો પરમ ઉપાસક, મહાદેવનો એના જેવો કોઈ ભગત નહીં ભાઈ. ભોળાનાથને ખંભે બેહીને આવવું પડતું હતું. કેવો ઉપાસક હશે, કેવી એની ભક્તિ છે. પણ ભગવાન એવું કહે છે કે કઈ જિંદગી પૂરી ના થાય ત્યાં લગીને કશું ડિપેન્ડ ન કરતું. ડિપેન્ડ એટલે ઇંગ્લિશમાં બોલવું થોડું મને ફાવે પાછું. કોઈ વસ્તુ ડિપેન્ડ નથી કરતી કે તમે કાયમ જ આવા રહેશો. ઘણા સાધુ સંત બની જાય છે અને હજુ વચ્ચે ઘર સંસાર માંડાય, જોયા છે દાખલા. એટલે એ ક્યાંયનો ના રહે. અને હું તો કહું, જો પંથ કાપ્યો હોય તો 38 જો આગળ હાલી નાખ્યા હોય તો બીજા 12 ખેંચી જ નખાય, એ પાછા 38 ના વળાય ભલામણા. સમજાય ને? પછી એ સતના માર્ગે હોય કે સંસારના હોય કે ગમે એ હોય, એ કાપી જ નખાય એ પંથ. કારણ કે પાછા વળવી અને કોઈક બૈડામાં ઘા કરે એની કરતા સાથે ખાવો હારો, એ મરદમાં ગણતરી થાય. સમજાય?
એટલે તે વખતે સત્યો પોરો હતો, બધી સતની વાતો હતી અને મંત્ર શક્તિથી ચાલતું બધું ભાઈ. આજે શું થયું કે યંત્ર ઉપર જતું રહ્યું. તે વખતે જ્ઞાન હતું, આજ આગળ વી લગાવ્યું એટલે વિજ્ઞાન થઈ ગયું. આજ આપણે બેનો સહારો લેવાનો, હું ના નથી પાડતો, જ્ઞાન ને વિજ્ઞાન બે. કે એ ટાઈમની અંદર રાવણ પોતે લંકાપતિ, જેની કાંઈ કલ્પના ના થાય, આખી લંકા હોનાની હતી, હતી કે નથી? આવું શાસ્ત્રો બોલે, હું નથી બોલતો. અને પુષ્પક વિમાન લઈને ઉડતો હતો, ઉડતો હતો ને? શેનાથી ઉડતો હતો? કો હાલો, ત્યારે કોઈને બાપાના પેટ્રોલ પંપ હતા? કોઈ એવું કે અમારા પાસે તે વખતની પાવતી પડી છે, રાવણે ટાંકી અમારા પંપે ફૂલ કરાવી હતી. કારણ કે આમ તો પેટ્રોલ પંપ વાળાનો પ્રોગ્રામ છે ને, એટલે બોલાય, બધું મેળ જ દેહ છે ભાઈ. નહીં કેમ મંત્ર શક્તિથી એ ઉડતો હતો. અને આજે આપણું વિજ્ઞાન સફળ થયું અને એ જ વસ્તુ આજે વિમાન ઉડે છે, પણ એ યંત્રથી ઉડે છે, ઉડે છે ને? એટલે જ્યાં જરૂર પડે ત્યાં વી લગાવજો. કોઈક જ્ઞાન પુરુષ હોય ને તો અહીંયા વિજ્ઞાન ના લગાવતા, નકર મેં ભેગું નહીં થાય. પેલું કહે છે ને, દેતવાન દારૂ ભેગું ના કરાય, એમાં ભડકા થાય. એટલે જ્યારે આપણને સમજણની વાત પીરસાતી હોય ત્યારે એ સમજણથી સાંભળીએ, ના મજા આવે તો આપણી જીવન ગોતીને ગામમાં ગપ્પા મારવા કે બાપુ તમે 12 વાગ્યાથી 1 વાગ્યા લગીને રોકાવો તો 21,000 ને 2 કલાક 2 50,000. કારણ કે આપણે વટથી કહેવી છે કે સેવા મારી નોખી છે, કે જગતની સેવા કરવી છે ને એ ઘરનું બાળી, સમજાય છે? ઘરનું બાળી, કારણ કે એનો એ જ હું છું. જો 500 પરિવારનું ગુજરાન ચલાવવા આખો દિવસ મજૂરીએ જઉં છું અને જગતના કલ્યાણ હાટું હજારનું બળી જાય તોય દોડું છું ભાઈ. કે મેં મારા જીવનમાં હિસાબ નથી કર્યો કે કાલ આજ તો ઠાકરની દયા છે ને આ બધી રઘુ ધોડે છે અને હારા કામ કરીશ ને હજારોની દુવા લાગશે ને તો કોઈ દી આમ તો મેં તો ટીકડી ખાધી નહીં, મારો ઠાકર ખાવાય નહીં દે. તો આ રઘુ ચાલુ જ રહેવાની. પણ હિસાબ કોણ કરે? ભણેલો માણા કરે, અભણ ન તો હું કાળા અક્ષર કોળે કાપ્યા બરોબર હોય. પણ આ શરીર રહ્યું એ આજ કામ આપે છે ને આમાં શક્તિ છે.
ત્યારે હું હિસાબ લગાવું કે ભાઈ લાખણકા આવું મારો શું ફાયદો, મન શું હાલશો? પણ આનું આજ દેવ રૂઠ્યો હોય અને જો મને લખવા થયો હોય ને કદાચ 10 વરા પથારીમાં પડી રહ્યો, પછી શું હિસાબ માંડવાનો કે કલાકે હું હોવા કમાતો પછી શું માંડું? તો જ્યાં લગીને આ રઘુ ધોળે છે ભગવાનને એમ કહું થાય એટલા સારા કામ કરાવી લેજે, કોકનો ઉદ્ધાર થાય, કોકને સારો માર્ગ મળે. બાકી સાધુ સંતો સંન્યાસી તો કરે છે, પણ હું સંસારમાં રહીને મારો પરિવાર એક બાજુ મૂકીને આ બધી દોડા કરું છું. સમજાય કે મારું જપ તપ નોખો છે ભાઈ, કારણ કે જે મારી હારે વળગેલા છે ને એને બધાને ખબર છે કે 12-12 કલાક નોકરી કરું છું અને રાતે સીધો ઘરેથી હળી કાઢીને મંદિરે આવું છું અને આખી આખી રાત લોકો હાટું જાગું છું અને પાછો દિવસ દરમિયાન નોકરીએ જાઉં છું. એટલે નાટક હોય ને તો 5-25 દાડા થાય, બાકી હારા હારા ધાબળા ઉઠીને હોઈ જવું પડે. ઉસીનું લુગડું કેટલાક દી હાલે? એમ એવું છે કે સત કંઈક કામ કરી રહ્યું છે તો જ આ રહ્યું એ શરીર દોડતું હોય, બાકી દોડાય નહીં. પણ જો આજ આવ્યો છું, આમાં યુવા પેઢી છે, હું તો બધાને કહું છું કે બેની દીકરીઓ હોય, ભાઈઓ હોય, કે ભાઈઓ ભાઈઓના કંકાસ હોય, 5-25 વીઘાનો કદાચ કજિયો હોય, તો એવું માનું કે એક ભાઈ વધુ જન્મ હોત ને 3 ભાગ પડ્યા હોત તો શું કરે? અને કોક ન કહેતું કે મારે ખરાબ અશ્લીલ શબ્દો તો બોલાય નહીં, પણ કોક હરામી માણા હોય અને પાસે જો કદાચ 5 વીઘા દબાઈને બેઠો હોય ત્યાં તમને હમારે એવી છે, જાય છે કે ન રહેતા? તાર આપણે એને હાથ જોડી છે કે બાપુ મારે અહીંયા આમ ના કરશો, કરવી છે ને તો કદાચ પોતાનો ભય 2 વીઘા વધુ લઈ જાય, હું લૂંટાઈ જવાનું ભલામણા. ઠાકરને એવી પ્રાર્થના કરીને કે મારો ભય રાજી છે ને, અને એમાં જો તું રાજી હોય ને કાલ મારી પ્રજા મોટી થાય 5ની 10 વીઘા જ કમાય એવું કાંડામાં જોર હાલજે ને ભલામણ. ચમ બોલું છું સમજાય હે ને? આ લાગુ પડતું હોય તો જ મારા જીભે નીકળ્યા હોય, નકર ના આવે. અને આ 25 દાડે મારે પુરવાર કરવાનું, ખોટું નીકળે ને તો અહીંયા નહીં આવવાનું, મારું ભાલ પરગડું મૂકી દેવાનું. એમ તે વખતના ઋષિ મુનિઓ, મહાનુભાવીઓ, સાધુ સંતો જે કોઈ હતા એ પોતાની આંખો બંધ કરે ને એટલે દુનિયાના કયા ખૂણે કયો વ્યક્તિ શું કરે છે એ એને દેખાતું, દેખાતું નહોતું દેખાતું. અને અત્યારે પુરાવા રજૂ છે કે બજરંગદાસ બાપા આ તો નિર્માણ છે, મઢીનું આજ સરસ આયોજન થયું છે. એટલે બે શબ્દો જ બજરંગદાસ બાપા વિશે કહું કે મેં જ્યાં લગીને સાંભળ્યું, અત્યારે તો ગામો ગામ બાપાની મઢી છે, તો કંઈક એને કામ કર્યા હશે તો જ હશે ને ભાઈ. હા, આપણે આપણા બાપાને બેહાડવા હોય તો 3 વાર પરમાણ માગવી છે.
કે બે હશે કામ કરશે નહીં. સાચું કે ખોટું? પોતાના બાપને બેહારવામાં રાજી નથી. તો જગત એવું કે, હું નથી કહેતો કે આના આ જ બજરંગદાસ બાપા જ્યારે આ ભારત દેશને જરૂર પડી ને, હું બધું ભેગું કરી દે એમ તો પાછું મારા શું મિત્રો જાજા ગઢવી ને એવા, એટલે મને બધું ફાવે, જ્યાંથી ત્યાં ભેગું કરવું એમ. એટલે બજરંગદાસ બાપા જ્યારે જરૂર પડી આ દેશને, ત્યારે બજરંગદાસ બાપાએ પોતે બે વાર મઢી વેચી હતી. વેચી હતી કે નથી વેચી? વેચી હતી ને? આ તમારી નજર, કારણ કે અમુક હોય ને પેલું કહે છે ને કે ઘોડું હોય એ ઈશારે સમજે ને ગધેડાને ડફણાની જરૂર પડે. આ ડફણા એના મારું છું ભાઈ, જે આમાં હશે તો પાંચ તો હશે ને એ બિરાદરીના. એટલે બજરંગદાસ બાપાએ તે વખતે જરૂર પડી આ દેશને, તો આ દેશનો સંત કેવો મહાન હશે કે એને બે વાર આ દેશને એને પોતાની મઢી વેચી મારી, પોતાની બંડીની હરાજી કરી હતી. કરી હતી કે નથી કરી? આમાં કોઈ મારું બનાવેલું નથી હો ભાઈ. એમ. અને મારો ઠાકર બોલાવતો હોય એ સાચું જ હોય, કારણ કે મેં દવણું કર્યું એમાંથી કોઈ દી કાંકરા હજુ નથી નીકળ્યા. એમ. અને જે દી જ્યારે જગતને સત બતાવવાની જરૂર પડી તો એને એ જ બજરંગદાસ બાપો બંડીમાંથી બંડલા કાઢતો હતો. કાઢતા તો નતા કાઢતા? એક કે જ્યાં લગીન આંબાનું ઝાડ રહ્યું ને એ પરિપક્વ ના થાય ને જ્યાં લગીન એનો ટાઈમ ના પાકે ત્યાં લગીન તો અહીંયા કેરીઓ નથી આવતી. એમ જ્યારે સંત બન્યા હોય ને તો પરમાત્મા એની પરીક્ષા લેશે કે જ્યારે તેદી એનો પૈસો હૈયે ના વાગ્યો ને ત્યારે પરમાત્માએ એને ઓથોરિટી આપી કે આ પોતાના કાજ માટે બંડલા નહીં ઊભા કરે, આ લોકોના હિત માટે કરશે. ત્યારે એ બંડીમાંથી પરચા પૂરા. સમજાય હે?